સુરત પાલિકાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા હવે નીરા ઉપર દરોડા પાડ્યા. દૂધની પ્રોડક્ટ વેચનારી સંસ્થાઓ પર તપાસ બાદ હવે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે નીરાના વેચાણ કરનારી સંસ્થાઓ પર તપાસ કરીને સેમ્પલ તપાસ માટે મોકલ્યા હતા, જે પૈકી સેમ્પલ ફેલ સાબિત થતાં તેમની સામે પગલાં લેવાશે. શિયાળાની સિઝનમાં લોકો સ્વાસ્થ્ય માટે નીરો પીવે છે. જોકે કેટલાક વિક્રેતાઓ દ્વારા વેચવામાં આવતો નીરાને ક્વોલિટી અંગે ફરિયાદ મળતા આરોગ્ય વિભાગે શહેરના અલગ અલગ વિસ્તારોમાં મોટા પાયે તપાસ હાથ ધરી હતી, જેમાં શ્રી ચોર્યાસી અને ઓલપાડ તાલુકા નીરા અને તડગોળ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડના સુરત સ્ટેશન નજીકના સબરસ હોટલ પાસે સ્થિત નીરા ભવન તેમજ ચોકબાર સ્થિત કેન્દ્રમાંથી સેમ્પલ લઈને તપાસ માટે મોકલ્યા હતા, જેમાં બંને સેમ્પલોની તપાસમાં ફેલ થયા હતા. હવે પાલિકા દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. Bureau report, Daily India T V, Surat.
સાહેબ, આપનો પરિચય અને કયા પ્રકારની કામગીરી હાથ ધરાઈ છે?
Sameep Desai, food safety officer, Surat મહા- મહાનગરપાલિકા. શિયાળાની સિઝનની અંદર નીરાનો ઉપયોગ વધારે થતો હોય અને સુરતના લોકો નીરો વધારે પીતા હોય, જેથી કરીને એની અંદર ભેળસેળની શક્યતા રહેલી હોય છે. જેથી કરીને સુરત મહાનગરપાલિકાના ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા સતર્ક બનીને અલગ અલગ ઝોનની અંદર છ ટીમ બનાવીને સેમ્પલ લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી, જેમાંથી ચોર્યાસી તાલુકા તાળગોળ ઉત્પાદન કંપની લિમિટેડના બે નમૂના સબ સ્ટાન્ડર્ડ જાહેર થયા છે, જેની સામે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કયા પ્રકારની ગુણવત્તા હતી નીરાની?
સુરત મહાનગરપાલિકાના ફૂડ લેબોરેટરી દ્વારા જે સુગરની માત્રા ધારાધોરણો મુજબ જેટલી હોવી જોઈએ એના કરતાં ઓછી માલુમ પડેલ છે, એટલે સબ સ્ટાન્ડર્ડ જાહેર થયા છે, એટલે એની સામે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, લોકોને શું સાવચેત રહેવાની અપીલ કરશો?
લોકોને સાવચેત એ- લોકોને સાવચેત એ રહેવાની અપીલ કરવામાં આવશે કે સવારમાં વહેલામાં વહેલો નીરો પી લેવાનો, બરાબર છે? ત્યાર પછી જો એ નીરો બગડવા માંડે તો પછી એ નહીં પીવાનો.